શ્રી વિકાસ સહાય સાહેબ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા શ્રી જે.આર. મોથાલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ, ભુજ તથા શ્રી બીબી ભાગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ નલિયા ઈ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ચૌધરી નાઓની સૂચના હેઠળ ગુજરાત પોલીસના પ્રજાલક્ષી અભિગમના ભાગરૂપે લોકો સાથે તાદાત્મ્ય વધારવાના હેતુસર તમામ સમાજ વર્ગને એક સાથે લઈ ચાલવાના તેમજ સરકારી વિભાગો અને સુરક્ષા એજન્સીઓ સાથે વધુ સંકલન કરવાના તથા ટ્રાફિક અવેરનેસ, ડ્રગ્સ નાબૂદી, સાયબર ક્રાઇમ જાગૃતિ અને બોર્ડર સિક્યોરિટીની વધુ સુદૃઢ કરવાના ઉમદા હેતુસર પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટ-2024ના નેજા હેઠળ નલિયા હોથીવાંઢ ખાતે વોલીબોલ રમતનું આયોજન કરવામાં આવેલ, જે આયોજનમાં પ્રથમ મેચ બીએસએફ તથા કોસ્ટગાર્ડ વચ્ચે રમાડવામાં આવેલ, જેમાં બીએસએફ ટીમ વિજેતા જાહેર થયેલ. ત્યારબાદ બીજી મેચ ગુજરાત પોલીસ તથા મરીન કમાન્ડો વચ્ચે રમાડવામાં આવેલ, જેમાં ગુજરાત પોલીસની ટીમ વિજેતા જાહેર થયેલ. ત્યારબાદ ત્રીજી મેચ કોસ્ટગાર્ડ તથા મરીન કમાન્ડો વચ્ચે રમાડવામાં આવેલ, જેમાં કોસ્ટગાર્ડની ટીમ વિજેતા જાહેર થયેલ. ત્યારબાદ ફાઇનલ મેચ બીએસએફ તથા ગુજરાત પોલીસની વચ્ચે રમાડવામાં આવેલ, જેમાં બીએસએફની ટીમ ફાઇનલ મેચ જીતી વિજેતા જાહેર થયેલ. ત્યારબાદ જીતેલ ટીમને આ કાર્યક્રમમાં હાજર બીએસએફના અધિકારીશ્રી તથા કોસ્ટગાર્ડના અધિકારીશ્રી તથા મરીન કમાન્ડોના અધિકારીશ્રી તથા જખાઉ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા નલિયા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા વિજેતા ટીમ તથા રનર્સઅપ ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા.